હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ખાસ કરી અને બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને બધા મિત્રો તમે મજામાં થશો. ખાસ કરી આપણે વાત કરીશું આયુષ્માન કાર્ડ કઈ રીતે બનાવવું મિત્રો, એના વિશે છે, કેટલા લાખ રૂપિયાની સહાય છે મળે છે એ પણ આપણે વાત કરીશું. તો વિડીયોમાં મિત્રો ઠેઠ સુધી બન્યા રહ્યો. આયુષ્માન કાર્ડ મિત્રો કઈ રીતે કઢાવવું, ખાલી ફક્ત ને ફક્ત પાંચ મિનિટમાં તમે ઘરે બેઠા છે તમારું આયુષ્માન કાર્ડ મિત્રો બનાવી શકો છો. કઈ રીતે બનાવવું એ પણ આપણે વિડીયોમાં મિત્રો ડિસ્કસ કરવાના છીએ. તો તમે ખાસ કરી અને જો વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે વીડિયો છે સ્ટાર્ટ કરી દઈએ. તો આપણે જે આયુષ્માન કાર્ડ છે મિત્રો, ઓનલાઈન પ્રોસેસ કઈ રીતના છે, ઘરે બેઠા કઈ રીતે બનાવવું, મોબાઈલથી અથવા ઓનલાઈન અથવા લેપટોપ કોઈ પણથી આપણે કઈ રીતે આપણે છે આયુષ્માન છે એની અરજી કરવી મિત્રો, એ આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું. તો આપણે જે કેન્દ્ર સરકાર દ્વારા જે નાગરિકો માટે આર્થિક રીતે નબળા વર્ગ માટે આયુષ્માન કાર્ડ છે એ શરૂઆત કરી છે. અંતર્ગત સરકાર લાભાર્થી પાંચ લાખ સુધી મફત આરોગ્ય રીતે સહાય અને ત્રીસ કરોડ રૂપિયાનું છે નાગરિકો માટે આયુષ્માન કાર્ડ જાહેરાત કરેલ છે મિત્રો. અત્યારે છે મિત્રો ખાસ કરીને દસ લાખ રૂપિયાની સહાય છે, એમાં થોડોક વધારો કરવામાં આવ્યો છે. તો આપણે તમે છે ઓનલાઈન છે તમારું કાર્ડ છે મિત્રો બનાવી શકો છો. ખાસ કરીને આયુષ્માન કાર્ડ ઓનલાઈન બે હજાર ચોવીસ વિશે આપણે વાત કરીએ, શું આયુષ્માન કાર્ડ? તો કેન્દ્ર સરકારે છે આ બે હજાર અને અઢારમાં છે મિત્રો સ્ટાર્ટ કરવામાં આવેલું હતું. તો ખાસ કરી બે હજાર અઢારમાં છે આ યોજના છે મિત્રો શરૂ કરવામાં આવે છે અને ખાનગી એવી હોસ્પિટલો છે ત્યાં જે આ આયુષ્માન કાર્ડ ઉપલબ્ધ છે તેવી હોસ્પિટલોમાં છે તમે મફતમાં સારવાર મિત્રો મેળવી શકો, એના માટે સરકારની એક મસ્ત એવી યોજના છે. અને નબળા વર્ગ માટે કોઈ પણ મોટી બીમારી હોય તો પણ એ સારી એવી છે એ સારવાર મેળવી શકે મિત્રો. અને આયુષ્માન કાર્ડ મિત્રો લાયકાત માટે જો આયુષ્માન કાર્ડ ભારતનો કાયમી નિવાસસ્થાન એટલે ભારતનો નાગરિક હોવો જોઈએ, કાયમી રીતે ભારતમાં જ વસતો હોવો જોઈએ એના માટે છે. અને બીપીએલ કેટેગરી માટે પણ આ અને એપીએલ કેટેગરી બંને કેટેગરી માટે છે આયુષ્માન કાર્ડ મિત્રો તમે બનાવી શકો છો. વસ્તી ગણતરી હેઠળ છે એનો સમાવેશ કરવામાં આવ્યો છે અને રાષ્ટ્રીય સુરક્ષા અધિનિયમ મુજબ છે આ યોજના છે. અને આ યોજનામાં જે લાભ લેવા માટે મિત્રો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તો આપણે વાત કરીએ મિત્રો, તો આધાર કાર્ડ છે, ration card, mobile number, bank passbook અને પાસપોર્ટ સાઇઝના ફોટાઓ, એટલા ડોક્યુમેન્ટ મિત્રો તમારી પાસે હોય અને તો તમે છે આયુષ્માન કાર્ડ છે મિત્રો ઘરે બેઠા બનાવી શકો છો. સરળ રીતે છે. જે મિત્રોનો કોમેન્ટ આવશે તો આપણે લાઈવ સેક્શનમાં કઈ રીતે બનાવવું એ પણ આપણે વિડીયોમાં બતાવવાના છીએ. તો તમે કોમેન્ટ જેટલી આવશે એટલો આપણે છે વીડિયો બનાવશું મિત્રો. અને આગળ વાત કરીએ આપણે તો જો ઓનલાઈન અરજી મિત્રો ખાસ કરી મોબાઈલ આયુષ્માન કાર્ડ બનાવશો ત્યારે આયુષ્માન કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ ખાલી તમારે સર્ચ કરો આયુષ્માન કાર્ડ એટલે એની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જાય. ત્યારબાદ તે નીચે લોગિન કરવાનો ઓપ્શન તમને મળી શકશે, એટલે તમારે છે ત્યાં લોગિન કરી પહેલાં રજિસ્ટર ફરી પહેલી વાર હો મિત્રો તો તમારે રજિસ્ટ્રેશન કરી અને તમને આઈડી પાસવર્ડ મળી જાય એટલે તમે લોગિન કરી અને ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરી શકો. અને આગળની પ્રોસેસમાં વાત કરીએ તો આ પછી તમારી પાસે એક નવું પેજ ઓપન થઈ જશે, ત્યાં તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. આધાર સાથે લિંક કરેલો મોબાઈલ નંબર હોય મિત્રો, એની પર એક ઓટીપી તમને મળશે. ને આના પછી ઈ કેવાયસીનો વિકલ્પ દેખાશે, ત્યાં ક્લિક કરી અને પ્રમાણિક રીતે પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. મિત્રો, તમારે ઈ કેવાયસી પૂર્ણ કર્યા બાદ જ છે તમારી આગળની પ્રોસેસ છે એ શરૂ થઈ જશે. અને આગળ વાત કરીએ તો આ પ્રક્રિયા આગળનું પેજ ખુલશે અને સભ્યનું આયુષ્માન કાર્ડ બનવાનો પસંદગી તમને મળશે. તો ત્યાં લખેલું છે સભ્યનું આયુષ્માન કાર્ડ. તો અહીંથી ફરીવાર તમારે ઈ કેવાયસી આઇકોન મળશે અને ત્યાંથી તમારો લાઈવ ફોટો માટે કમ્પ્યુટર ફોટો આઇકોન પર ક્લિક કરી અને સેલ્ફી ફોટો અપલોડ કરવાનો રહેશે. પછી ત્યાંથી વિકલ્પ મળી જશે તમને કે તમારે કઈ બધી માહિતી તમને પૂછશે એ પ્રમાણે તમારે માહિતી એડ કરતી રહેવાની રહેશે. અને છેલ્લે તમારો ફોર્મ ઓકે થઈ જાય મિત્રો, એટલે ફાઇનલ સબમિટ પર ક્લિક કરી અને ચોવીસ કલાકમાંની મંજૂરી છે મિત્રો. ઇમરજન્સી માટે ચોવીસ કલાકમાં છે તમારું આયુષ્માન કાર્ડ તમારા મોબાઈલ ઉપર તમે ડાઉનલોડ કરી શકો છો. ઇમરજન્સી કેસ હોય તો એના માટે છે લાભ મળી શકે મિત્રો. ને વીડિયો તમે કેવો લાગ્યો જણાવજો અવશ્ય કોમેન્ટ સેક્શનમાં. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા. જય હિન્દ, જય ભારત.